હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. શ્રીમદ ભગવત સંભળાય, ચાલો ગંગા કિનારે. શ્રીમદ ભગવત નો મહિમા છે મોટો, જગમાં જડે નહીં તેનો રે જોટો. સાંભળનારા પાવન થઈ જાય, ચાલો ગંગા કિનારે. એક દિન સમયે પરીક્ષિત રાજા મૃગલાને રમવા વનમાં ગયા ને રાજાને લાગી તરસ, ચાલો ગંગા કિનારે. ઋષિ મુનિના આશ્રમે આવ્યા, રાજાએ પાણી માગ્યા છે મનમાં, ઋષિને નો સમજાય, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત રાજા ક્રોધે ભરાયા, મરેલો નાગ ઋષિના ગળામાં નાખ્યા. રમી આવ્યા ઋષિ કુમાર, ચાલો ગંગા કિનારે. આવા તે કામ કોને રે કર્યા, મારા પિતાજી બેઠા છે ધ્યાનમાં. ઋષિકુમારે આપ્યા છે શ્રાપ, ચાલો ગંગા કિનારે. તક્ષક નાગને હુકમ કર્યો, જાવ તમે જઈ એના પ્રાણ જ લેજો. દિવસ સાતની અંદર, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત રાજાને ખબર પડી, આરે કાયાના મારે કલ્યાણ કરવા, દિવસ સાતની અંદર ચાલો ગંગા કિનારે.
રાજ રે છોડ્યા ને પાટ રે છોડ્યા, બાગ રે છોડ્યા ને બગીચા છોડ્યા, છોડ્યા છે પુત્ર પરિવાર, ચાલો ગંગા કિનારે. ગંગા કિનારે સુખદેવજી બેઠા, આરે કાયાના મારે કલ્યાણ કરવા, દિવસ સાતની અંદર, ચાલો ગંગા કિનારે. 71,000 ઋષિ તેડાવ્યા, 71,000 ઋષિ તેડાવ્યા, સંતો તેડાવ્યા ને ભક્તો તેડાવ્યા, તેડાવ્યા ઋષિ કુમાર, ચાલો ગંગા કિનારે. આલા લીલા વાસના મંડપ રોપાવ્યા, આસો પાલવના તોરણ બંધાવ્યા, કેળુના રોપ્યા છે સ્તંભ, ચાલો ગંગા કિનારે. શ્રીમદ ભગવત સંભળાય, ચાલો ગંગા કિનારે. વાલ્મીકી આવ્યા ને દુર્વાસા આવ્યા, નારાયણ કેતા નારદજી આવ્યા, આવ્યા છે ઋષિ કુમાર, ચાલો ગંગા કિનારે. હરે શ્રી કૃષ્ણ ને હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, એવા એવા શબ્દો સંભળાય, ચાલો ગંગા કિનારે. ઊંચા સિંહાસન સુખદેવજી બેઠા, વાલ્મીકી બેઠા ને દુર્વાસા બેઠા, પરીક્ષિત યુભાયાસન, ચાલો ગંગા કિનારે. 7 દિવસની કથા રે સાંભળી, આરે કાયાના કલ્યાણ કરી લીધા, આકાશમાંથી ઉતરા વિમાન, ચાલો ગંગા કિનારે. જાણે સૂર્યના તેજ ગણેરા, વિમાનમાં બેસી જવાય, ચાલો ગંગા કિનારે. શ્રીમદ ભાગવત ગાશે ગવડાવશે, હોજો વ્રજમાં વાસ, ચાલો ગંગા કિનારે. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને Like કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.